નમસ્કાર, હું રચના વકારે આપનું હાર્દિક સ્વાગત કરું છું ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત જલકથા કે જે પંદર સોળ સત્તર ના રોજ આયોજિત થવા જઈ રહી છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત એવા હરીશભાઈ ભલાણી કે જેઓ ડંકિન ડોનટ્સ અને બિસ્કિન રોબિન્સ ના ફ્રેન્ચાઇઝી ઓનર્સ છે અને જેઓ યુએસએ થી વર્ક કરે છે અને પચાસ વર્ષથી યુએસએ માટે સ્થાયી છે. સાથે સાથે આપણી સાથે ઉપસ્થિત એવા નિલેશભાઈ ઝાલાવાડિયા કે જેઓ Treasurer છે કડવા Patel સમાજ of North America, U S A and Canada.
Webinar. Total reel edit in uh, thirty-two reels editing and uh, webinar.
અને સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત એવા Ramanbhai Patel કે જેઓ ડેકરા ગ્રુપ ઓફ જે બિલ્ડર્સ છે એમના મેઇન છે, કે જેઓ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે.
Uh, my is uh,
આપણે ત્રણેયનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Sir, most welcome in our podcast channel. આપણે છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત જલકથાનું આટલું સરસ આયોજન રાજકોટ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે આપ એના વિશે શું કહેવા માંગો છો અને કદાચ કોઈને પણ હજી પણ આ સેવા કાર્યમાં જોડાવવું હોય તો કઈ રીતે જોડાઈ શકે?
Today my work is here and webinar. Total reel in thirty-two edit and webinars.
Girganga Parivar Trust અહીંયા રાજકોટથી શરૂઆત છે અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સાથે હું યુએસએ થી જાન્યુઆરીમાં આવ્યો અને છેલ્લા છ મહિના, જાન્યુઆરી પાંચ મહિના, જાન્યુઆરીથી ઓગસ્ટ સુધી ગીરગંગા પરિવારના ઘણા બધા કાર્યોમાં જાતે ઇન્વોલ્વ થઈ અને ઘણા બધા કાર્યો, CheckDam, રિચાર્જ બોર્ડ, સરોવરના કામ, એમાં સહભાગીદારી થી જોડાયેલો છું.
Uh, હજી ચાલુ જ છે અહીંયાથી બસ કરે કાલ બે અહીંયાથી ઓકે સેન્ટ is વિક્રમભાઈ. Speaker is send કરે છે.
અને મારો પોતાનો વતન પ્રેમ છે કે આપણા રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં જે જળ ક્રાંતિનું આ એક અભિયાન ચાલ્યું, તો તેમાં આપણે જોડાઈએ અને દેશ વિદેશનું એનું લાભ લઈએ અને વિદેશમાં વસતા, ખાસ કરીને અમેરિકામાં વસતા ભારતીય અને ગુજરાતીઓને એવું આપણે માર્ગદર્શન લઈએ કે બધા આ જલ ક્રાંતિની જે save the water program restoration માટે, તો દરેક દેશવાસી, દેશ પ્રેમીઓ આમાં જોડાય અને બધા પોતપોતાની રીતે યોગદાન આપે અને આ જે કાર્ય છે ગીરગંગા પરિવાર, એને આપણે મોટી ઊંચાઈ હતી.
જી સર, આપનું શું કહેવું છે આયોજન વિશે, પ્લસ કે આટલો સરસ નિર્ણય લીધો છે આપણા જે પ્રમુખ શ્રી છે DillipbhaiSakhiya, કે જેનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે કહી શકાય કે આ પરિવારમાં વધારે તમે જેમ કે યુએસએ થી આપણી સાથે જોડાયેલા છો, એવી જ રીતે આપ કહેવા માંગો છો કે કઈ કઈ જગ્યાએથી આપણી સાથે કોણ કોણ જોડાઈ શકે?
પહેલા તો સર્વપ્રથમ ગીરગંગાનો ખૂબ ખૂબ આભાર, મને આ ઓપોર્ચ્યુનિટી આપી. કેપીએસએલ ને કરવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકામાં અમે ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમ સાથે, ગોપાલા ટ્રસ્ટ સાથે, બીજા ઓર્ગેનાઇઝેશન સાથે. આ ગીરગંગા પ્રોજેક્ટ વિશે વાત કરીએ તો it is amazing કે આટલા દર દુનિયામાં સૌથી વધુ મહત્વનું કામ ગણી શકે. આ ફંડામેન્ટલ વર્ક છે, સમગ્ર જીવ સૃષ્ટિને, માનવને, બધાને સ્પર્શે છે. નાત જાત, પક્ષ, રાજકીય કે કંઈ જ વાત નથી, બધા આમાં ઇન્વોલ્વ થઈ શકે. એટલે આ વિચાર એટલો મોટો છે અને મહાન છે અને I really appreciate કે દુનિયાભરના લોકો જેટલું આપણે આને પ્રમોટ કરીએ અને વધુ ને વધુ કામ થાય. અને તમે જે હાઈ જમ્પ માર્યો છે અગિયાર હજારમાંથી એક લાખ અગિયાર હજાર, that is great. અને if you dream big, you can achieve big. એટલે આઈ એમ ડેફિનેટલી પોઝિટિવ કે આટલું સરસ કાર્ય થશે અને સમગ્ર જીવ સૃષ્ટિને એક દ્રષ્ટાંતરૂપ આ કાર્ય બનશે.
રાઈટ સર, ખૂબ જ સરસ આપે જે માહિતી આપી, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે હું તમને એ પૂછવા માંગુ છું કે જેમ કે જીવનની અંદર પાણીનું જે મહત્વ છે એ આપણા અત્યારે જીવનની અંદરથી જેના રિસોર્સિસ છે એ ઓછા થતા જાય છે, તો what kind of resources આપણે નવા આમાં ઊભા કરી શકીએ અને ક્રાઇસિસ જીવનમાં આગળ કઈ ટાઈપના ક્રાઇસિસ આવી શકે કે આપણે એના માટે અત્યારથી જે નેક્સ્ટ જનરેશન છે એને આપણે પ્રિપેર કરી શકીએ અને ગુડ મેસેજ આપી શકીએ કે સેવ the water.
બહુ સરસ વાત કરી તમે કૃષ્ણાબેન. Energy save is energy produce, it is very. એટલે અગાઉ પણ આપણે જાણીએ છીએ કે પાણી બચાવશું તો એ કાઇન્ડ ઓફ પ્રોડક્શન જ થયું આપણે. એટલે that is like first thing કે આપણે બચાવીએ પાણી. ઘરે ઘરે, એમાં નાનાથી મોટા માણસ, દરેક વ્યક્તિ ઇન્વોલ્વ થઈ શકે, સહભાગી થઈ શકે અને એ બહુ મોટું પુણ્યનું કાર્ય છે. એટલે સમાજના દરેક વર્ગ, નાનાથી મોટા બધાને હું અપીલ કરીશ કે આ કાર્યમાં ઇન્વોલ્વ થાય અને આ જે મોટો પ્રોજેક્ટ છે એમાં તન મન ધન સહકાર આપે.
આપણે જાણીએ છીએ એ પ્રમાણે હરીશભાઈ અને નિલેશભાઈ આપણી સાથે આજે જે સેવાકીય કાર્ય છે એમાં યુએસએ થી જોડાવા માટે અહીં ઉપસ્થિત છે અને તત્પર છે કોઈ પણ લેવલે આપણી સાથે કાર્ય કરવા માટે. એવી જ રીતે આપણે દેશ નહીં પણ વિદેશની જનતાને પણ એક નમ્ર અપીલ કરી કે આ પ્રોજેક્ટમાં જોડાય અને પોતાનું યોગદાન આપે, ભલે પૈસા નહીં તો પોતાના શારીરિક ઉપસ્થિતિથી અહીં હાજર રહી અને ખૂબ સરસ એવું સેવાકીય કાર્યમાં ભાગ લે.
ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત એવા દમનભાઈ પટેલ, જે ડેકોરા ગ્રુપ ઓફ ઓનર્સ છે, એમને પણ આપણે થોડાક સાંભળીએ આ પ્રોજેક્ટ વિશે.
નમસ્તે મિત્રો, મારું કામ ફંડ ભેગું કરવાનું. જે અમારા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એક લાખ અગિયાર હજાર CheckDam કરવાનું સંકલ્પ લીધો છે, તો સો ટકા કઈ રીતે પૂર્ણ થાય એના માટે અમારા અમારા મિત્ર મને કે યુએસએ સ્પેશિયલ આવ્યા હતા. અમે અમારો આમંત્રણ માન આપી દીધું અને એવી અમારી ઈચ્છા છે કે આખા વર્લ્ડમાં જે કંઈ સૌરાષ્ટ્ર જે વસતા હોય અને એમને ખ્યાલ આવે હરીશભાઈ, એવી અમારી ઈચ્છા છે.
ચોક્કસથી જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ જે આપણે જલકથાનું આયોજન ડોક્ટર કુમાર વિશ્વાસ દ્વારા જે થવા જઈ રહ્યું છે, તે ઓનલી રાજકોટ નહીં, ગુજરાત નહીં, ઇન્ડિયા નહીં, પણ આઉટ ઓફ ઇન્ડિયા પણ લાઈવ પ્રસારણ આપ જોઈ શકશો. તો એનું આપણું એ Facebook પેજ છે ગીર ગંગા ટ્રસ્ટ, જેને આપ ફોલો કરી અને તે દિવસો દરમિયાન લાઈવ ટેલિકાસ્ટ આપ નિહાળી અને આનંદ લઈ શકો છો. ધન્યવાદ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. અત્રે અહીં ઉપસ્થિત રહી અમને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપી અને અમારી સાથે જોડાયા. Thank you so much.